આજે તો એક મસ્ત બ્લોગ બનાવવાનો છે, ખાસ જોવાનું ભૂલતા નહીં તમે.
ઘણા દિવસથી તમે વાટ જોતા હતા ને, એ ફાઇનલી દિવસ આવી ગયો છે.
એવી આવડે એવી થોડી ઘણી આપણે કરશો ને તમે
મને કોમેન્ટ શું કરતા આવડે?
હું કહું છું, આ મારો વિશ્વાસ બોલે છો. ચેલેન્જ કાંઈ વાંધો જો ફેમિલી, ખાસ કરીને આ તમારો ભાઈ પાસો ન પડવો જોઈએ.
ચેલેન્જ થઈ જાય. એની ચેલેન્જ કરવાની છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કારણ કે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે બપોરે, તો જો આમ તમને અંધારા જેવું લાગતું છે, લાગતે ને લાગે ને અંધારા જેવું, કારણ કે વરસાદ છે ને ચાલુ છે જ. હવાર દીનો ઝરમર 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 મસ્ત મજાનો વરસાદ ચાલુ છે. બપોરે આપણે કારખાનેથી આવ્યા ને તો રેનકોટ પહેરીને જ આવવું પડ્યું હતું. કેમ ને બે ગઈ મેજર પટ્ટી લઈ
બ્લાઉઝ સીવું છું ને એટલા માટે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આપણે. અને આજે તો એક મસ્ત બ્લોગ બનાવવાનો છે, ખાસ જોવાનું ભૂલતા નહીં તમે. મસ્તમાં તો એવું જ હોય ને.
એવું છે એમ?
હા, મસ્તમાં તો જો એવું છે ને કે આ તમારી કોમેન્ટ એટલી મસ્ત મસ્ત બધાની આવે છે, ઘણી આવે છે અને આવે છે બધાની હારી મસ્ત. અને ઘણા એવું લખે છે કે કોમેન્ટમાં કોમેન્ટ કરી અને કે કોમેન્ટમાં અમારું, તમારા વિડીયોમાં અમારું નામ બોલજો. પણ જો ફેમિલી તમારું નામ બોલીએ ને તમારે બધાનું નામ બોલવું પડે, એટલે અમે એકનું નામ ન બોલીએ શકીએ, તો દિલથી સોરી. અને અમારે છે ને તો આ વિશેષ તમારે વીડિયો બનાવવો છે.
એટલે એમાં એવું છે, ઘણા દિવસથી બધાની કોમેન્ટ આવતી હોય કે વિડીયોમાં અમારું નામ બોલો, અમારી કોમેન્ટ બોલો. તો એમાં એવું છે, જો એકનું નામ બોલીએ ને તો આપણા બધા યુટ્યુબ ફેમિલીને ખોટું લાગી જાય. એટલા માટે આપણે કોઈને આન્સર, આપણે કોમેન્ટનો આન્સર વિડીયોમાં નથી દેતા, બરાબર? તો ઓલા સોરી, આપણે કોમેન્ટમાં યુટ્યુબમાં નથી દેતા, બરાબર? તો હવે સ્પેશિયલ આપણે એની માટે ઘણા દિવસથી તમે વાટ જોતા હતા ને, એ ફાઇનલી દિવસ આવી ગયો છે તમારા કોમેન્ટનો જવાબ દેવાનો. કે તમે મસ્ત મજાની બધાએ યુટ્યુબ ફેમિલી કોમેન્ટ લખી નાખજો. તમે જય માતાજીની કોમેન્ટ લખશો તોય તમારું નામ સાથે અમે કોમેન્ટનો તમારો જવાબ દેવો અને તમારી કોમેન્ટ અમે વાંચશું અને ફૂલ બ્લોગ બનાવશું આનો.
અને આમાં જો એવું નથી કે હારી હારી કોમેન્ટ જ લેવાની છે એમ.
હા
આજના વિડીયોમાં જે ફટાફટ કોમેન્ટ કરવા મળજો, જે કોમેન્ટ આવશે એનું નામ સાથે અમારે એની કોમેન્ટ બોલવાની છે.
હા, ગમે જે જે કોમેન્ટ છે.
જય શ્રી કૃષ્ણ બોલે તો બોલે. અને હું તમને સેમ્પલ આપી દઉં, સેમ્પલ તરીકે હાલ મેં જ કોમેન્ટ કરી જય શ્રી કૃષ્ણ, તો મારું હું કહી દઉં કે સોનલબેન બાંભણિયા જય શ્રી કૃષ્ણ. તો આ રીતના અમારે બધા કોમેન્ટનો જવાબ દેવાનો છે. તો ખાસ બ્લોગ જોઈને તમે કોમેન્ટ કરી નાખજો. અને એક તમને ખાસ કહેવાનું કે આ વીડિયો છે ને 2 દિવસ લેટ આવશે. લેટ એટલા માટે આવશે કે અમે જો આવો વીડિયો બનાવીને તો અમારે ધાબે જવું પડે અને રવિવારે બનાવવો પડે.
લોકેશન સારું હોય તો મજા આવે, અને જો કદાચ વરસાદ ન હોય તો આપણે ટ્રાય મારશું.
હા, એમ અહીં ઘરે બનાવીએ છીએ એવું કઈ નથી, પણ રજા હોય ને તો મજા આવે કોમેન્ટનો જવાબ વાંચવો, એટલે આપણે કઈ હેલું નથી કે હાલો આપણે આમનું બોલી ગયા અને વીડિયો બનાવી નાખ્યો, એવું કઈ નથી. તો આ માટે 2 દિવસ વીડિયો લેટ આવશે, કારણ કે હમણાં ગૌરી વ્રત આવે છે, તો અત્યંતાબેને ગૌરી વ્રત રહેવાના છે, તો અમે તમને ગૌરી વ્રતનું દેખાડી ન શકીએ એમ. તો આની પછી એ વીડિયો બનાવે તો ગૌરી વ્રતનું રહી જાય, એટલે ગૌરી વ્રતનું અમે તમને બતાવીને પછી 2 દિવસ પછી અમે રવિવારે વીડિયો બનાવશું, પછી મંગળવારે કે બુધવારે એ રીતના તમારો વીડિયો પહોંચી જાય. પણ તમે આજના વિડીયોમાં તમે બધે લાઈક શેર કરવા મળજો અને કોમેન્ટ
અને કોમેન્ટ લખી નાખજો. અને ખાસ કરીને કે આ વિડીયોમાં તમારી જેટલી કોમેન્ટ આવશે, જે જે વ્યક્તિની કદાચ 20 કોમેન્ટ હોય તોય ભલે, 50 કોમેન્ટ હોય તોય ભલે, 100 કોમેન્ટ હોય તોય ભલે, અને 500 કોમેન્ટ હશે ને તોય ભલે, બાકી તમારી A to Z એક એક વ્યક્તિ જો 5 કોમેન્ટ કરશે ને તો પાંચે પાંચ કોમેન્ટનો તમને જવાબ મળશે, એ પ્રોમિસ. કદાચ એક ભાગમાં આપને કમ્પ્લીટ ન થાય એક વિડીયામાં તો પાર્ટ 2 બનાવશું. બાકી 500 નહીં, કદાચ 1000 1K comment થાય ને તોય તમારી કોમેન્ટનો આન્સર દેવું દેવું ને દેવું, આ પ્રોમિસ. એટલે મસ્ત મસ્ત કોમેન્ટ કરી રાખો, કેમ કે ઘણા દિવસથી તમારી બધાની એટલી એટલી મસ્ત મસ્ત કોમેન્ટ આવે છે ને, એટલે આમ વખાણ ન કરો એટલા ઓછા છે.
અને મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારા વિડીયોમાં નવા નવા હોય ને તો મસ્ત સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વીડિયો જોવાનું ખાસ ભૂલતા નહીં.
હા,
મસ્ત યુનિક થવાનો છે વીડિયો, કારણ કે જો કોમેન્ટના જવાબ અમે આગળ દીધેલા છે, ક્યુ નો કહેવાય, પણ એ તો આપણે હારી હારી કોમેન્ટ લઈને કહેતા હોય કે ભાઈ તમે તમારું ગામ કયું, તમારું નામ કયું, એ રીતના કોમેન્ટના જવાબ દેતા. પણ મને વિચાર આવ્યો કે તમારી એટલી મસ્ત કોમેન્ટ આવે અને કોમેન્ટમાં હતું કે તમે અમારું નામ બોલો એમ, તો જો આમાં તમે બધાએ કોમેન્ટ કરી નાખજો, અમે વીડિયો બનાવશું તો તમારું નામ બોલશું, તમે જે લખ્યું છે એ બોલશું, નામ સાથે બોલશું એમ.
કાંઈ નહીં, જો આવી રીતના બધાય સપોર્ટ દેતા રહીજો અને અમને પણ મજા આવે. કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે અમારી કોમેન્ટ જોઈને જવાબ નથી દેતા કે, એટલે એવું તો કોઈ કહેતું તો નથી, આ તો હું કહું કદાચ કોઈના મનમાં થતું હોય તો હું દિલથી બધાને સોરી કહું છું. પણ ખરેખર તમારી કોમેન્ટ વાંચીને અને હું આમ આખો દી કારખાને હીરા ઘસવા ગયો હોય ને અને આમ હું જોતો જ હોય કોમેન્ટ ત્યાં, પણ હાંજે અહીંયા આવીને પલંગ ઉપર બેઠો બેઠો તમારી બધાની કોમેન્ટ વાંચું ને તો આમ મગજ આખો માઇન્ડ મારો ફ્રેશ થઈ જાય.
અને જે તમે લખ્યું હોય ને કોમેન્ટમાં કે આ રીતના આમ, તો અમે છે ને તમને લાંબુ ન લખીએ શકીએ. આપણે કેમ યુટ્યુબમાં ઓલા વોટ્સએપમાં મેસેજ કરી એ રીતના અમે યુટ્યુબમાં તમને ન લખીએ શકીએ, એટલે અમે તમને લાઈક છે કોઈ હાર્ડ છે એ રીતના તમને જવાબ દઈએ, એટલા માટે અમારા વીડિયો બનાવવાનો છે કે તમને પૂરેપૂરો એનો જવાબ મળે એટલા માટે અમારે બનાવવાનો છે. કારણ કે જો તમે એમ કહો કે તમારું ગામ કયું, તો અમે તાલુકા સાથે અમે તમને કહી ન શકીએ કે અમારું ગામ વાવેરા અને તાલુકો રાજુલા એમ. પણ જો અમારા કોમેન્ટના જવાબ દેવા છે ને તો અમે એ વિડીયોમાં તમને કહેવું, ભલે 2 પાર્ટ બને કે 3 પાર્ટ બને, જેટલા બને એટલા, પણ અમે ખાસ એ વીડિયો મસ્ત બનાવશું, તમારા માટે બનાવશું.
અને ખાસ કરીને ફેમિલી તમને કહું ને, એક બેને કાલના વિડીયોમાં કોમેન્ટ કરી હતી એટલી મસ્ત કોમેન્ટ ને કે મને આમ એક દાંતે આવ્યા અને મનમાં એમ એટલી મજા આવી ને કે મેં આખા ઘરને, મારા પપ્પાને, મારા મમ્મીને, અત્યંતાને, ફેનિલને, આને અમારા બધાને મેં સંભળાવ્યું. એ બેને કોમેન્ટ શું કરી ખબર? કે અમે છે ને ગમે ત્યાં બહાર જઈએ ને એટલે તમારા વીડિયો અમે છે ને કોઈ બીજાના ફોનમાં જોઈએ. કદાચ બહાર ગયા હોય ને તો બીજાના ફોનમાં વીડિયો જોઈએ અને વીડિયો બીજાના ફોનમાં જોઈએ અને તમારી ચેનલને અમે એ મોબાઈલમાં સબસ્ક્રાઈબ કરી લઈએ. તો વિચાર કરો, એ બેને મસ્ત કોમેન્ટ લખી અને બેનને દિલથી આભાર કે એ બેનને આમ કેટલું અમારા પ્રત્યે છે, કેટલી લાગણી છે અમારા પ્રત્યે, કા
એટલે ગમે ત્યાં બેહવા જાય એટલે ફોન તો બધાને આમ પડ્યા જ હોય, એટલે ઉપરથી તો આપણે ન લેવાનું, પણ આજુબાજુ ફોન ને પડ્યા હોય તો એમાં ઈ જોઈએ લે અને સબસ્ક્રાઇબ કરી લે, તો અમારા સબસ્ક્રાઈબર વધે ને. અને તમને જો ફેમિલી ખબર હોય કે ન હોય, બાકી એક સબસ્ક્રાઈબર એટલું કિંમતી હોય ને અમારા માટે. એક સબસ્ક્રાઈબર થાય ને તો અમને એટલો આનંદ થાય ને કે આપણે 70 હોય ને 71 થાય ને તો થાય ઓહો આપણે 71 સબસ્ક્રાઈબર થઈ ગયા, આંકડો વધે ને. એક સબસ્ક્રાઈબર અમારા માટે બહુ એટલે બહુ કિંમતી છે.
ખુશી છે. એટલે એક હરખનો દિવસ છે. જો કદાચ રાતે હું 2 વાગે એડિટિંગ કરીને કમ્પ્લીટ થઈ ગયો હોય, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હોય, ત્યારે હું બધું જોતો હોય કેટલા વ્યૂ આવ્યા, કેટલા સબસ્ક્રાઈબર છે, કેટલી કોમેન્ટ છે. અને પછી કદાચ રાતે 1 વાગે હું સૂઈ ગયો હોય ને સવારે ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈને માતાજીને પગે લાગીને નાસ્તો કરવા બેહું ને એ પહેલાં હું ડાયરેક્ટ ફોન હાથમાં લઉં, હું બધું જોઉં કોની કોની કોમેન્ટ આવી, કેમ છે કેમ નહીં.
અને અમાર બા વિશે એકાદી કોમેન્ટ કરજો, અમારે છે ને બા પાસે કેવરાવવું છે, નામ લેવરાવવું ને કોમેન્ટ વસાવે છે, આવડે કે નહીં, જેવી આવડે એવી થોડી ઘણી આપણે કરશો ને તમે
મને કોમેન્ટ શું કરતા આવડે?
તમારે નથી કરવાની.
કોમેન્ટ નહીં તો.
આપણા યુટ્યુબ ફેમિલી કોઈ પણ કોમેન્ટ તમારા વિશે કરે ને તો એનો તમારે જવાબ દેવાનો.
હા હા.
કોઈ એમ કહે કે જીતુબા તમને જય શ્રી કૃષ્ણ, તો આપણે એનું નામ હું તમને વાંચતા નથી આવડતું, હું નામ દઉં ને કે ભાઈ મારું જ હું કહું કે ભદ્રેશે કીધું જીતુબા જય શ્રી કૃષ્ણ, તો તમારે એમ કહેવાનું ભદ્રેશનો આભાર, બધાને જય શ્રી કૃષ્ણ એમ.
નહીં. હા હા, ઓકે.
કેહો તમે
કહી દે, હા, કહી દે ને.
હા કે હે.
થોડું ઘણું શીખવાડશું, ક્યારેક ક્યારેક શીખે તો એને ખબર પડે ને કે કોમેન્ટ કઈ રીતના આવે, હું છે હું નહીં એમ.
હા,
જય માતાજી લખેલું હોય, જય શ્રી કૃષ્ણ લખેલું હોય, હાડ મોકલેલા હોય, દિલ કહેવાય ને, મને હાડ બાડ એવું તો મને સૂટ નથી થતું, દિલ મોકલેલા હોય, ડાગલા મોકલેલા, આ બસ લાઈક કીધેલું હશે ને તોય લાઈક કહી દેવું કે ફલાણા ભાઈની લાઈક એમ, એ રીતના.
હા હા, એ દિલ દિલ લાઈક કહી દેવાય, લાઈક.
તો એકાદા બે કોમેન્ટની જવાબ બા હોત અને દે તો આપણે બધા મળીને મસ્ત વીડિયો બનાવશું. અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, ફટાફટ આ વિડીયોમાં કોમેન્ટ કરવા માંડો. હાલો જલ્દી જલ્દી
અને બોલ અંદાજમાં આ વિડીયોમાં તારે કેટલી કોમેન્ટ લાવવાની છે?
આ વિડીયોમાં.
હા
હવે હું તો 100 નો આંકડો કઉ છું, તમે
હાલો ભાઈ, એને હોનું કીધું, તમે શું કહો છો?
મારે તો કોની ઉપર જવું જોઈએ બે ત્રણ.
એવું છે?
હા, કોની ઉપર જ છે.
હાલો બાને હોની ઉપર
ફોની ઉપર જ જાવી જોઈએ.
આનો 100 કીધું, અમારો મમ્મીએ 100 ઉપર કીધું, 100 એટલે હું ઉપર 100 110 આસપાસ, બરાબર.
હા,
અને હું કહું છું, આ મારો વિશ્વાસ બોલે છો, 150 પ્લસ, 150 151 પ્લસ કોમેન્ટ થાહે એટલું મારું મન કહે છે, હું દિલથી કહું છું. 151 પ્લસ કોમેન્ટ થાહે અને મારું મન એવું કહે છે 151 કોમેન્ટનો મારે જવાબ દેવાના છે. બોલ હવે.
હાશે જોઈએ તો આપણે
હા, ચેલેન્જ કાંઈ વાંધો જો ફેમિલી, ખાસ કરીને આ તમારો ભાઈ પાછો ન પડવો જોઈએ, ધ્યાન રાખજો.
ચેલેન્જ થઈ જાય. હેની ચેલેન્જ કરવાની છે.
આ પહેલી વખત અત્યાર સુધીના વિડીયોમાં પહેલી વખત હું ચેલેન્જ કર્યું છે.
એમની એનો ભાઈ પાછો ન પડે તો એની બેન નથી, હું એટલે તમારી બેન પાછી ન પડવી જોઈએ. કઈ નઈ, મેં તો હોનું કીધું, બા આપણે હો ઉપર કે છે ને આ 150 કે છે.
ઉપર હું
કઈ નઈ, જે થાય તો તમે ત્રણેય મળીને મસ્ત તમને જવાબ દેવું અને ખાસ બનશે ત્યાં સુધી.
એમ આપણે નહીં, કોમેન્ટ તો વધારે જ આવી જોવે, પણ જીત કોની થઈ છે એમ જોવાનું છે.
હા તે કઈ નઈ, જોઈએ આપણે.
તારી 100 છે બરાબર, મમ્મીની 110 આસપાસ અને મારી છે 151 પ્લસ. તો જોઈએ હવે કોણ જીતે. ઈ મન મારું કહે છે, કેમ કે તમે આમનું જો ચાલુ વિડીયામાં જો 80 90 100 કોમેન્ટ પોગાડતા હોય તો આ તો સ્પેશિયલ વીડિયો બનાવવાનો છે, તો 150 પ્લસ કોમેન્ટ ન થાય કાંઈ નહીં. ચલો મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો અને મજા જ આવી જાય કા.
હાલે મજા આવશે અને અમને આ વીડિયો બનાવવાની મજા આવે, કારણ કે અમને એમ થાય કે અમે અમારા ફેમિલી હારે વાતો કરી છે, એટલે આવો વીડિયો હોય ને તો અમને બનાવવાની બહુ મજા આવે. તો બનાવશું ખાસ, અમે રવિવારે જ બનાવશું, મૂકી જ્યારે મૂકી ત્યારે, પણ રવિવારે આ વીડિયો અમે બનાવી નાખશું, કારણ કે
સાચી વાત છે. હા, એ અમે કદાચ એમાં એવું છે કે વીડિયો છે ને, આ તમારી બધાને કોમેન્ટ આવશે ને ટાઈમ મળશે ને એટલે વીડિયો તમે બનાવી નાખશું, પણ મૂકવો ક્યારે ને એ આપણે થોડુંક ડિસિઝન લેવું, કારણ કે હમણાં વાર પરબ આવે છે અને હમણાં અત્યંતાબેનનો મારો બર્થડે આવે છે, જન્મદિવસ.
હા એટલા માટે
અને એમાં એવું છે ખાસ કરીને કે શું છે, અમારી ચેનલ જ્યારે ચાલુ કરીને બધાયનો બર્થડે આવી ગયો છે, અમારા અત્યંતાબેન એક જ બાકી છે જન્મદિવસમાં. એટલે અમારા લાડકભાઈ બેન છે, દીકરી છે અમારી, ઢીંગલી છે, તો એનો બર્થડેમાં થોડીક ખુશી હોય, એટલે આપણે કંઈ પાર્ટી ને એવું તો કંઈ વસ્તુ કંઈ કરવાનું નથી, પણ એક હરખ હોય તો નાનો હુનો આમ બર્થડે મનાવીએ તો મજા આવે એમ.
ખાસ કરીને વીડિયો જોવાનું ભૂલતા નહીં અને સાંભળજો ધ્યાનથી. અમે હું તમને વિડીયોમાં કીધું છે એ રીતના, કે પછી અમુકને એમ થાય કે લે જો વીડિયો તો કાલે કોમેન્ટના જવાબ તો ન દીધા, આ રીતના નહીં કરતા, કારણ કે વીડિયો જો મેં કીધું છે તમને કે 2-3 દિવસ લેટ આવશે, કારણ કે અમારે રવિવારે વીડિયો બનાવવાનો છે, રજાનો દિવસ હોય ને ત્યારે મારે.
હા, અને હું એ રવિવારે જ થાય, કેમ કે આ વીડિયો આપણે શનિવારે આવશે ચેનલમાં, તો શનિવારે બધા કોમેન્ટ કરશે.
હા, અને જો પાછો હું ખાસ કહી દઉં હો, આ વિડીયોની જ કોમેન્ટ, બાકી આગળના પાછળના ઈ વિડીયોની નહીં.
હા
અને ઈ તમે મનમાં રાખતાય નહીં કે અમે ઓલા વિડીયોમાં કોમેન્ટ કરીને બેને જવાબ ન દીધો, આ રીતના નહીં.
હા, આ જ વિડીયોમાં
આ જ વિડીયોમાં જેટલી કોમેન્ટ આવે, 20 આવશે તોય ભલે ને 50 આવશે તોય ભલે ને 150 ને 200 આવે તોય ભલે, મળશે.
બાકી જવાબ મળશે. સારું ફેમિલી, હવે આજની સાથે આપણો વીડિયો અહીંયા કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. 150 પ્લસ કોમેન્ટ હો, ભૂલાય નહીં, અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, બાય બાય.